ગુણાતીતાનંદ સ્વામી પૂર્વાશ્રમમાં જોડિયા બંદર પાસેના ભાદરા ગામના વતની હતા. જ્ઞાતિથી બ્રાહ્મણ હતા. પિતાનું નામ ભોલાનાથ અને માતાનું નામ સાકરબાઈ હતું. વિક્રમ સંવત અઢારસો એકતાલીસ આસો સુદી પૂનમ ને મંગળવારના સ્વામીશ્રીનો જન્મ થયેલો. સ્વામીનું પૂર્વાશ્રમનું નામ મૂળજીભાઈ હતું. તેઓ રામાનંદ સ્વામીના શિષ્ય હતા. પછીથી શ્રીહરિનો મેળાપ થયો અને સર્વોપરી નિશ્ચયથી શ્રીહરિની ઉપાસના કરવા લાગ્યા. શ્રીહરિ ભાદરા પધારે ત્યારે મૂળજીભાઈને ઘેર જ ઉતરે અને તે મહારાજની ખૂબ સેવા કરે. એક વખત મહારાજે મૂળજીભાઈને કહ્યું કે તમે તો અમારા જ છો, માટે સાધુ થઈ જાઓ. આજ્ઞા થઈ એટલે તરત જ એમણે દીક્ષા લીધી અને ગુણાતીતાનંદ નામ ધારણ કર્યું. પોતે ત્રણ અવસ્થામાં મહારાજની મૂર્તિ અખંડ દેખતા. શ્રી હરિએ પણ કહેલું કે સ્વામી ત્રણ ગુણ થકી પર છે, માટે અમે ગુણાતીતાનંદ નામ પાડ્યું છે. સ્વામી મહારાજની આજ્ઞામાં વર્તતા અને ગોપાળાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામી વગેરેનો સમાગમ કરતા. એક વખતે જૂનાગઢ મંદિરના મહંત બનવાનો પ્રસ્તાવ મહારાજે મૂક્યો ત્યારે સ્વામી કહે, મહારાજ, વ્યવહારમાં પડવું મને ગમતું નથી અને ત્યાં ગોપાળાનંદ સ્વામી જેવાનો સત્સંગ પણ ન મળે. છતાં શ્રી હરિના આગ્રહથી મહંત પદ સ્વીકાર્યું અને કહ્યું કે પ્રતિ વર્ષ એક માસ ગોપાળાનંદ સ્વામી જૂનાગઢ પધારશે એવું વચન આપો. મહારાજે તથાસ્તુ કહ્યું. સ્વામી જૂનાગઢ પધાર્યા અને સોરઠમાં સત્સંગ ફેલાવ્યો. સ્વામીનો સમાગમ કરનારા અંતઃશત્રુ નાશ પામતા અને અંતરમાં ભગવાનની મૂર્તિ દેખાતી. એકવાર સ્વામી દામોદર કુંડે નાવા પધારેલા અને શરીરે ખૂબ ઠંડી ચડી ત્યારે એક મુસલમાન બાઈ લાકડાનો ભારો લઈને આવતી હતી. હરિભક્તોએ કહ્યું કે અમારા ફકીર માંદા પડી ગયા છે ને તાપ કરવો છે, તે આ ભારો અમને વેચાતો આપો. પેલી બાઈ કહે, તમારા ફકીર એ અમારા પણ ફકીર, લ્યો આ ભારો, મારે પૈસા નથી જોઈતા. એ લાકડાના તાપ કર્યો. સ્વામીને સારું થયું. ત્યારે હરિભક્તો પેલી બાઈની વાત કરી કે તે મુસલમાન હતી, પૈસા ન લીધા. ત્યારે સ્વામી કહે, તો કાલથી એના માથેથી ભારો ઉતરી જશે. બીજા દિવસે એની દીકરી સાથે નવાબે લગ્ન કર્યું અને દીકરાને મંત્રી પદ આપ્યું. દરિદ્રનો નાશ થઈ ગયો. આવા વચન સિદ્ધ સ્વામી હતા. ગોપાળાનંદ સ્વામી પ્રતિ વર્ષે એક માસ જૂનાગઢ રહેતા અને ગોપાળાનંદ સ્વામી પધારે ત્યારે હજારો માણસો સમાગમ કરવા આવતા. લોધિકાના દરબાર અભયસિંહજી તથા મેંગણીના દરબાર મનભા સ્વામીના સમાગમથી મહામુક્ત થયા હતા. સ્વામીએ જ્યાં સુધી દેહ રાખ્યો ત્યાં સુધી જ્ઞાન વાર્તા કરતા અને ક્યારેય પુસ્તકનું પાનું હાથમાંથી હેઠે મૂકતા નહીં અને પુસ્તકને બાંધતા નહીં. કહેતા, બાંધવામાં છોડવામાં એટલો સમય નકામો જાય ને. બોટાદના શિવલાલભાઈ છ છ મહિના સુધી સમાગમ કરવા રોકાતા.
એકવાર મંદિરે આવતા રસ્તામાં વેપારનો સોદો કરતા આવ્યા અને બસો રૂપિયા લેતા આવ્યા. સ્વામી પાસે આવીને કહે, સ્વામી, એક રસોઈ લેતો આવ્યો છું. સ્વામી કહે, પણ કથામાં મોડા આવ્યા એ ખોટ ક્યાં ભાંગશે? એમ કહી વઢ્યા. આવા કથા વાર્તાના પરમ આગ્રહી સ્વામીએ ગોંડલમાં સંવત ઓગણીસો તેરના આસો સુદ બારસના દેહ મૂક્યો અને શ્રી હરિની અખંડ સેવામાં જોડાઈ ગયેલા.
નંદ સંતોના જીવન ચરિત્ર જોવા તથા સાંભળવા માટે અહીંયા પોસ્ટ પર ક્લિક કરો.